બાપુ, એક સુંદર મજાનો અને સમજવા જેવો જનરલ નોલેજનો પ્રસંગ છે. કોઈ પણ પ્રસંગને આપણે કેટલામાં વર્ષે ઉજવીએ અને એ પ્રસંગને, એ મહોત્સવને, એ જયંતિને શું કહેવાય, આજે આપણે એના વિશે વાત કરવી છે. કોઈ પણ પ્રસંગને આપણે દસમા વર્ષે ઉજવતા હોઈએ તો એ પ્રસંગને દશાબ્દી મહોત્સવ અથવા તો દશાબ્દી જયંતિ કહેવાય. કોઈ પણ પ્રસંગને આપણે વીસમા વર્ષે ઉજવતા હોઈએ તો એ પ્રસંગને દ્વિદશાબ્દી મહોત્સવ અથવા તો દ્વિદશાબ્દી જયંતિ કહેવાય. કોઈ પણ પ્રસંગને આપણે પચીસમા વર્ષે ઉજવતા હોઈએ તો એ પ્રસંગને રજત મહોત્સવ અથવા તો રજત જયંતિ અને અથવા તો એને અંગ્રેજીમાં સિલ્વર જ્યુબલી કહેવાય. કોઈ પણ પ્રસંગને આપણે ત્રીસમા વર્ષે ઉજવતા હોઈએ તો એ પ્રસંગને મોતી મહોત્સવ કહેવામાં આવે અથવા તો એને મોતી જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં એ પ્રસંગને પર્લ જ્યુબલી કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને આપણે ચાલીસમા વર્ષે ઉજવતા હોઈએ તો એ પ્રસંગને માણેક મહોત્સવ કહેવામાં આવે અથવા તો એ પ્રસંગને માણેક જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં એ પ્રસંગને રૂબી જ્યુબલી કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને આપણે પચાસમા વર્ષે ઉજવતા હોઈએ તો એ પ્રસંગને સુવર્ણ મહોત્સવ કહેવામાં આવે અથવા તો એ પ્રસંગને સુવર્ણ જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં એને ગોલ્ડન જ્યુબલી કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને આપણે સાઠમા વર્ષે ઉજવતા હોઈએ તો એ પ્રસંગને હીરક મહોત્સવ કહેવામાં આવે અથવા તો એ પ્રસંગને હીરક જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં આ પ્રસંગને ડાયમંડ જ્યુબલી કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને સિત્તેરમા વર્ષે ઉજવવામાં આવે એ પ્રસંગને પ્લેટેનિયમ મહોત્સવ કહેવામાં આવે અથવા તો એને પ્લેટિનમ જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં એને પ્લેટિનમ જ્યુબલી કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને પંચોતેરમા વર્ષે ઉજવવામાં આવે એને અમૃત મહોત્સવ અથવા તો અમૃત જયંતિ કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને એંસીમા વર્ષે ઉજવવામાં આવે એ પ્રસંગને રેડિયમ મહોત્સવ અથવા તો રેડિયમ જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં આ પ્રસંગને રેડિયમ જ્યુબલી કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને નેવુંમાં વર્ષે ઉજવવામાં આવે તો આ પ્રસંગને યુરેનિયમ મહોત્સવ કહેવામાં આવે અથવા તો યુરેનિયમ જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં આ પ્રસંગને યુરેનિયમ જ્યુબલી કહેવામાં આવે. કોઈ પણ પ્રસંગને સોમા વર્ષે ઉજવવામાં આવે તો એને શતાબ્દી મહોત્સવ કહેવામાં આવે અથવા તો શતાબ્દી જયંતિ કહેવામાં આવે અને અંગ્રેજીમાં એને સેન્ટેનરી જ્યુબલી કહેવામાં આવે. અને કોઈ પણ પ્રસંગને એકસો ને પચીસમાં વર્ષે ઉજવવામાં આવે તો એ પ્રસંગને સતરજત મહોત્સવ કહેવામાં આવે અથવા તો સતરજત જયંતિ કહેવામાં આવે. બાપુ, આ મહોત્સવનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.